Theory એકવીસ. રેફરન્સ મેનુ, એમએસ વર્ડ, જેમાં ટેબલ ઓફ કન્ટેન્ટ્સ, ડોક્યુમેન્ટમાં ટેબલનો કન્ટેન્ટ ઉમેરવા માટે. એડ ટેક્સ્ટ, કરંટ પેરેગ્રાફને ટેબલ ઓફ કન્ટેન્ટ તરીકે ઉમેરવા માટે. અપડેટ ટેબલ, પેજ નંબર અથવા સંપૂર્ણ ટેબલને અપડેટ કરવા માટે. ઇન્સર્ટ ફૂટનોટ, પેજના અંતમાં ફૂટનોટ આપવા માટે. ઇન્સર્ટ એન્ડ not, પેજના અંતમાં એન્ડ not આપવા માટે. નેક્સ્ટ ફૂટનોટ, એક નોટ અથવા એન્ડ not પરથી બીજા ફૂટનોટ અથવા એન્ડ not પર જવા. શો નોટ્સ, ડોક્યુમેન્ટમાં ફૂટનોટ અથવા એન્ડ નોટને સ્ક્રોલિંગની મદદથી જોવા માટે. ઇન્સર્ટ સિટેશન, સોર્સ બનાવી શકાય તેમજ મેનેજ પણ કરી શકાય. મેનેજ સોર્સિસ, લાંબા સોર્સ લિસ્ટમાંથી દર્શાવવા માંગતા સોર્સને શોધી શકાય. સ્ટાઇલ, સોર્સ માટે યોગ્ય સ્ટાઇલ લિસ્ટમાંથી સિલેક્ટ કરી શકાય. બિબ્લોગ્રાફી, ડોક્યુમેન્ટમાં બિબ્લોગ્રાફીનું ફોર્મેટ સિલેક્ટ કરી ઉમેરવા માટે. ઇન્સર્ટ કેપ્શન, કેપ્શનને ડોક્યુમેન્ટમાં ઉમેરવા માટે. Insert table of figures, table of ફિગર્સને ડોક્યુમેન્ટમાં ઉમેરવા માટે. ક્રોસ રેફરન્સ, હેડિંગ, ફિગર્સ, ટેબલ્સને ઓળખ માટે રેફરન્સ આપવા. માર્ક એન્ટ્રી, ડોક્યુમેન્ટમાં અગત્યની ટેક્સ્ટને માર્કિંગ કરવા માટે. ઇન્સર્ટ ઇન્ડેક્સ, ડોક્યુમેન્ટમાં ઇન્ડેક્સને ઇન્સર્ટ કરવા માટે. અપડેટ ઇન્ડેક્સ, ડોક્યુમેન્ટમાં ઇન્ડેક્સને અપડેટ કરવા માટે. માર્ક સિટેશન, સિલેક્ટ કરેલ લખાણને ટેબલ ઓફ ઓથોરિટીઝમાં ઉમેરવા માટે. Insert table of authorities, table of ઓથોરિટીઝને ડોક્યુમેન્ટમાં ઉમેરવા માટે. ત્યાર પછી mailing menu, M S Word. Envelopes, envelopes પર મેઇલિંગ એડ્રેસ પ્રિન્ટ કરવા માટે. લેબલ્સ, પેજ ઉપર જરૂરિયાત મુજબનું લેબલ પ્રિન્ટ કરવા માટે. સ્ટાર્ટ મેલ મર્જ, ડોક્યુમેન્ટમાં ફાઇલ અને ડેટા ફાઇલને ભેગી કરતી ફેસિલિટી. સિલેક્ટ રેસિપિયન્ટ્સ, નવું મેઇલિંગ લિસ્ટ બનાવી શકાય અથવા અગાઉનો ઉપયોગ કરી શકાય. એડિટ રેસિપિયન્ટ લિસ્ટ, સિલેક્ટ કરેલ રેસિપિયન્ટ લિસ્ટમાં ફેરફાર કરવા માટે.
હાઇલાઇટ મર્જ ફિલ્ડ્સ, મર્જ કરેલ ફિલ્ડ ડોક્યુમેન્ટમાં હાઇલાઇટ થયેલ જોવા મળશે. એડ્રેસ બ્લોક, એડ્રેસ માટે યોગ્ય ફોર્મેટ સિલેક્ટ કરવા માટે. ગ્રીટિંગ લાઇન, યોગ્ય ગ્રીટિંગ લાઇન સિલેક્ટ કરવા માટે. ઇન્સર્ટ મર્જ ફિલ્ડ, મેલિંગ મર્જના ફિલ્ડને ડોક્યુમેન્ટમાં મર્જ કરી શકાય છે. રૂલ્સ, ડિસિઝન માર્કિંગ એબિલિટી માટે નિયમો મૂકી શકાય. મેચ ફિલ્ડ્સ, રેસિપિયન્ટ લિસ્ટમાં સરખા અર્થવાળા ફિલ્ડ દર્શાવવા માટે. અપડેટ લેબલ્સ, રેસિપિયન્ટ લિસ્ટ સાથે સંકળાયેલ ડોક્યુમેન્ટના બધા લેબલની માહિતી બદલવા માટે. પ્રિવ્યુ રિઝલ્ટ, રેકોર્ડ સિલેક્ટ કરી પ્રિવ્યુ રિઝલ્ટ દ્વારા લેટરને જોવા માટે. ગો ટુ, રેકોર્ડ નંબર આપી તે રેકોર્ડ પર જવા માટે. ફાઇન્ડ રેસિપિયન્ટ, મેલ મર્જના કોઈ રેકોર્ડને શોધવા માટે. Auto check for errors, mail મર્જમાં કોઈ એરર છે કે નહીં તે ચેક કરવા. Finish and merge, mail merge પૂર્ણ કરી લેટર તૈયાર કરવા માટે. આગળ જોઈએ Review menu, M S Word. Spelling and grammar, ડોક્યુમેન્ટમાં spelling check કરી તેની યોગ્ય જગ્યાએ નવો વર્ડ રિપ્લેસ કરી શકાય. રિસર્ચ, કોઈ શબ્દનો સમાનાર્થી શબ્દ શોધવા માટે. થેસરસ, સિલેક્ટ કરેલા શબ્દનો સમાનાર્થી શબ્દ શોધવા માટે. વર્ડ કાઉન્ટ, ડોક્યુમેન્ટમાં પેજ, વર્ડ, કેરેક્ટર, પેરેગ્રાફ વગેરે જાણવા માટે. ટ્રાન્સલેટ, સિલેક્ટ કરેલા લખાણને બીજી ભાષામાં ટ્રાન્સલેટ કરવા માટે. લેંગ્વેજ, સિલેક્ટ કરેલા લખાણનું સ્પેલિંગ અને ગ્રામર જે તે ભાષામાં ચેક કરવા. ન્યૂ કોમેન્ટ, ચોક્કસ લાઇન અથવા પેરેગ્રાફ પર કોમેન્ટ આપવા માટે. ડિલીટ, ડોક્યુમેન્ટમાં આપેલ કોમેન્ટને ડિલીટ કરવા માટે. પ્રિવ્યુ, અગાઉની કોમેન્ટ પર જવા માટે. નેક્સ્ટ, પછીની કોમેન્ટ પર જવા માટે. ટ્રેક ચેન્જીસ, ડોક્યુમેન્ટમાં થયેલા સુધારા વધારા જાણવા માટે. ફાઇન્ડ શો માર્કઅપ, ડોક્યુમેન્ટમાં બદલાયેલા ફેરફારને કેવી રીતે જોવા તે પસંદ કરવા. શો માર્કઅપ, ડોક્યુમેન્ટમાં ઓપ્શનને શો અથવા હાઇડ કરવા માટે. રિવ્યુઇંગ પેન, ટ્રેક ચેન્જીસથી કરેલા બધા ચેન્જીસ અલગ વિન્ડોમાં જોવા. એક્સેપ્ટ, ડોક્યુમેન્ટમાં થયેલા સુધારાને સ્વીકારવા માટે. રિજેક્ટ, ડોક્યુમેન્ટમાં થયેલા સુધારાને રદ કરવા માટે. પ્રીવિયસ, ડોક્યુમેન્ટમાં અગાઉના સુધારા પર જવા માટે. નેક્સ્ટ, ડોક્યુમેન્ટમાં પછીના સુધારા પર જવા માટે. કમ્પેર, બે ડોક્યુમેન્ટની સરખામણી કરવા માટે. બ્લોક ઓથર્સ, બીજા ઓથર્સ દ્વારા ફેરફાર કરવા રોક લગાવવા માટે. રિસ્ટ્રિક્ટ એડિટિંગ, ફોર્મેટિંગ તેમજ એડિટિંગ ફેરફાર કરવા રોક લગાવવા માટે. આગળ જોઈએ વ્યૂ મેનુ એમએસ વર્ડ, જેમાં પ્રિન્ટ લેઆઉટ, ડોક્યુમેન્ટને પ્રિન્ટ લેઆઉટ મોડમાં જોવા માટે. ફૂલ સ્ક્રીન રીડિંગ, ડોક્યુમેન્ટને ફૂલ સ્ક્રીન રીડિંગ મોડમાં જોવા માટે. વેબ લેઆઉટ, ડોક્યુમેન્ટને વેબ લેઆઉટ મોડમાં જોવા માટે. આઉટલાઇન, ડોક્યુમેન્ટને આઉટલાઇન મોડમાં જોવા માટે. ડ્રાફ્ટ, ડોક્યુમેન્ટને ડ્રાફ્ટ મોડમાં જોવા માટે. રૂલર, રૂલરને ઓન ઓફ કરવા માટે. ગ્રીડ લાઇન્સ, ગ્રીડ લાઇન્સને ઓન ઓફ કરવા માટે. નેવિગેશન પેન, નેવિગેશન પેનને ઓન ઓફ કરવા માટે. ઝૂમ, સ્ક્રીન પર ડોક્યુમેન્ટની સાઇઝ વધારી અથવા ઘટાડી શકાય છે. સો ટકા ડોક્યુમેન્ટને નોર્મલ સાઇઝ ઝૂમ કરી શકાય છે. વન પેજ, વિન્ડોની સાઇઝ પ્રમાણે એક પેજ પ્રમાણે ઝૂમ કરવા. ટુ પેજ, વિન્ડોની સાઇઝ પ્રમાણે બે પેજ પ્રમાણે ઝૂમ કરવા. પેજ વિડ્થ, વિન્ડોની સાઇઝ સેટ થાય તે પ્રમાણે ઝૂમ કરવા. ન્યૂ વિન્ડો, એક જ વિન્ડોને અલગ અલગ વિન્ડોમાં સેટ કરી કામ કરવા. અરેન્જ ઓલ, ઓપન કરેલ દરેક ડોક્યુમેન્ટને સ્ક્રીન પર જોવા માટે. સ્પ્લિટ, ડોક્યુમેન્ટને બે ભાગ પાડવા સ્પ્લિટની સુવિધા. View side by side, open ફાઇલોને વિન્ડોમાં એકબીજાની બાજુમાં જોવા માટે. સિંક્રોનિયસ સ્ક્રોલિંગ, ઓપન બે ડોક્યુમેન્ટની સરખામણી કરવા માટે. રીસેટ વિન્ડો પોઝિશન, વિન્ડોને તેની મૂળ સ્થિતિમાં લાવવા માટે. સ્વિચ વિન્ડોઝ, એકથી વધુ વિન્ડોમાં નેવિગેશન કરવા માટે. મેક્રોઝ, શોર્ટકટ દ્વારા વારંવાર ઉપયોગ ટેક્સ્ટને લાવવા માટે. ત્યાર પછી થિયરી બાવીસ, M S Excel screen introduction, Microsoft એક્સેલની સ્ક્રીનનો પરિચય, જ્યાં quick access toolbar, book name, maximize, minimize, close, ribbon tabs, minimize the ribbon, help button, window, minimize, maximize.
Ribbon, dialog box launcher, ribbon group. Active cell indicator, name box, insert formula, formula bar. Select all, row number, column name, expand formula bar, vertical scroll bar, horizontal scroll bar. Active cell, cell, sheet area, sheet tab scroll buttons, status bar, view buttons, normal, page layout, page break preview, zoom tool. આગળ જોઈએ થિયરી ત્રેવીસ, ફાઇલ મેનુ. સેવ, નવી ફાઇલને કમ્પ્યુટરમાં સંગ્રહ કરવા માટે. સેવ એઝ, સંગ્રહ કરેલ ફાઇલને બીજા નામે સેવ કરવા અથવા બીજા લોકેશન પર સેવ કરવા. ઓપન, અગાઉ સંગ્રહ કરેલી ફાઇલને જોવા માટે. ક્લોઝ, સોફ્ટવેરની ફક્ત શીટને બંધ કરવા માટે. Info, permissions, prepare for sharing, versions જેવા મહત્વના ફેરફાર કરવા માટે. રિસેન્ટ, તાજેતરમાં ઉપયોગમાં લેવાયેલ ફાઇલ અથવા ફોલ્ડરને એક્સેસ કરવા. ન્યૂ, નવી ફાઇલ બનાવવા માટે. પ્રિન્ટ, કરંટ શીટની પ્રિન્ટ લેવા માટે. સેવ એન્ડ સેન્ડ, ફાઇલને અન્ય ફોર્મેટ તેમજ અન્ય માધ્યમમાં મોકલવા માટે. હેલ્પ, વર્ઝન વિશે માહિતી તેમજ નિર્માણકર્તાની હેલ્પ મેળવવા માટે. Option, general, display, proofing, save, language, advance, customize ribbon, quick access toolbar, add-ins, trust સેન્ટરને મહત્વના ફેરફાર કરવા. એક્ઝિટ, સોફ્ટવેરને બંધ કરવા માટે. Home menu, M S Excel, cut paste, file કે ફોલ્ડરને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવા. કોપી પેસ્ટ, ફાઇલ કે ફોલ્ડરની ડુપ્લિકેટ કોપી બનાવવા માટે. ફોર્મેટ પેઇન્ટર, લખાણનું ફોર્મેટિંગ કોપી કરવા માટે. ફોન્ટ, ફોન્ટ સિલેક્ટ કરવા માટે. Font size, font size select કરવા માટે. Increase font size, font size વધારવા માટે. Decrease font size, font size ઘટાડવા માટે. બોલ્ડ, સિલેક્ટ કરેલ લખાણને ઘાટા કરવા માટે. ઇટાલિક, સિલેક્ટ કરેલ લખાણને ત્રાંસા કરવા માટે. અંડરલાઇન, સિલેક્ટ કરેલ લખાણની નીચે લાઇન દોરવા માટે. બોર્ડર્સ, લખાણની ફરતે અલગ અલગ રીતે લાઇન દર્શાવવા માટે. ફિલ કલર, લખાણના બેકગ્રાઉન્ડમાં અલગ અલગ કલર દર્શાવવા. ફોન્ટ કલર, સિલેક્ટ કરેલ લખાણમાં કલર આપવા માટે. ટોપ અલાઇન, લખાણને સેલમાં ઉપરની બાજુએ દર્શાવવા. મિડલ અલાઇન, લખાણને સેલમાં નીચેની બાજુએ દર્શાવવા. બોટમ અલાઇન, લખાણને સેલમાં નીચેની બાજુએ દર્શાવવા. અલાઇન ટેક્સ્ટ લેફ્ટ, લખાણને સેલમાં ડાબી બાજુએ દર્શાવવા. સેન્ટર, લખાણને સેલમાં મધ્યમાં દર્શાવવા. અલાઇન ટેક્સ્ટ રાઇટ, લખાણને સેલમાં જમણી બાજુએ દર્શાવવા. ઓરિએન્ટેશન, લખાણને અલગ અલગ એંગલથી દર્શાવવા માટે. ડિક્રીઝ ઇન્ડેન્ટ, સેલમાં લખાણ અને સેલની બોર્ડર વચ્ચેનું અંતર ઓછું કરવા. ડિક્રીઝ ઇન્ડેન્ટ, સેલમાં લખાણ અને સેલની બોર્ડર વચ્ચેનું અંતર વધારવા માટે. રેપ ટેક્સ્ટ, લખાણને સેલમાં એકથી વધુ લાઇનોનો ઉપયોગ કરી સ્પષ્ટ દેખાય તેમ દર્શાવવા. મર્જ એન્ડ સેન્ટર, એકથી વધુ સેલને ભેગા કરી લખાણ એક જ મોટા સેલમાં દર્શાવવા. નંબર ફોર્મેટ, રકમ અથવા નંબરને સેલમાં કેવી રીતે દર્શાવવી તે નક્કી કરવા. અકાઉન્ટિંગ નંબર ફોર્મેટ, ચોક્કસ નંબરને અન્ય દેશના ચલણના સિમ્બોલથી દર્શાવવા. પર્સન્ટ સ્ટાઇલ, રકમ અથવા નંબરને ટકાવારીના સ્વરૂપમાં દર્શાવવા માટે. કોમા સ્ટાઇલ, સેલમાં લખાણને કોઈ ચોક્કસ સેપરેટરથી દર્શાવવા માટે. ઇન્ક્રીઝ ડેસિમલ, રકમ અથવા નંબરમાં ડેસિમલ પોઈન્ટ પછી અમુક ડિજિટ વધારવા માટે. ડિક્રીઝ ડેસિમલ, રકમ અથવા નંબરમાં ડેસિમલ પોઈન્ટ પછી અમુક ડિજિટ ઘટાડવા માટે. કન્ડિશનલ ફોર્મેટિંગ, અલગ અલગ માપદંડના આધારે ડેટા દર્શાવવા માટે. ફોર્મેટ એઝ ટેબલ, ટેબલના તૈયાર ફોર્મેટ દ્વારા ડિઝાઇન અથવા ફોર્મેટ કરવા માટે. સ્ટાઇલ, સેલની તૈયાર ફોર્મેટ દ્વારા ડિઝાઇન અથવા ફોર્મેટ કરવા માટે. ઇન્સર્ટ, નવી સેલ, રો કે કોલમને ટેબલ અથવા શીટમાં ઉમેરવા માટે. ડિલીટ, સેલ, રો કે કોલમને ટેબલ અથવા શીટમાંથી દૂર કરવા માટે. ફોર્મેટ, સેલની લંબાઈ, પહોળાઈ બદલવા તેમજ શીટને ઓર્ગનાઇઝ કરવા. સમ, રકમ અથવા નંબર વચ્ચે અલગ અલગ પ્રકારે ગણતરીઓ કરવા માટે. ફિલ, નજીકના સેલમાં એ જ માહિતીને ફરીથી દર્શાવવા માટે. ક્લિયર, લખાણ પર કરેલ તમામ ફોર્મેટિંગ દૂર કરવા માટે. સોર્ટ એન્ડ ફિલ્ટર, લખાણને ચડતા અથવા ઉતરતા ક્રમમાં ગોઠવવા માટે. ફાઇન્ડ એન્ડ સિલેક્ટ, લખાણમાં કોઈ વેલ્યુ શોધવા તેમજ સિલેક્ટ કરવા માટે.
Theory ચોવીસ. Insert menu, M S Excel. Pivot table, ડેટાનો સારાંશ, વિશ્લેષણ પ્રસ્તુત કરવા માટે. ટેબલ, ડેટાનું સંચાલન અને વિશ્લેષણ માટે ટેબલ બનાવવા માટે. પિક્ચર, ફાઇલમાંથી પિક્ચર દાખલ કરવા માટે. ક્લિપાર્ટ, ફાઇલમાંથી ક્લિપાર્ટ દાખલ કરવા માટે. શેપ્સ, ચોક્કસ શેપ દાખલ કરવા માટે. સ્માર્ટ આર્ટ, ચોક્કસ સ્માર્ટ આર્ટ દાખલ કરવા માટે. સ્ક્રીનશોટ, અન્ય ચાલુ પ્રોગ્રામના પિક્ચર લેવા માટે. કોલમ ચાર્ટ, શ્રેણીના મૂલ્યોની તુલના કરવા માટે કોલમ ચાર્ટ ઉમેરવા. લાઇન ચાર્ટ, સમય જતા વલણો પ્રદર્શિત કરવા લાઇન ચાર્ટ ઉમેરવા. પાઈ ચાર્ટ, ડેટાની એક કોલમ અથવા પંક્તિને પાઈ ચાર્ટમાં રૂપાંતરિત કરવા માટે. બાર ચાર્ટ, બહુવિધ મૂલ્યોની તુલના સામે બાર ચાર્ટ ઉમેરવા. એરિયા ચાર્ટ, વિવિધ શ્રેણીના ડેટાને વિવિધ રંગમાં દર્શાવવા એરિયા ચાર્ટ. સ્કેટર ચાર્ટ, વૈજ્ઞાનિક, આંકડાકીય, એન્જિનિયરિંગ ડેટા દર્શાવવા માટે. Other charts, stroke, surface, donut જેવા ચાર્ટ ઉમેરવા માટે. લાઇન, એક સેલમાં લાઇન ચાર્ટ દાખલ કરવા માટે. કોલમ, એક સેલમાં કોલમ ચાર્ટ દાખલ કરવા માટે. વિન લોસ, એક સેલમાં વિન લોસ ચાર્ટ દાખલ કરવા માટે. સ્લાઇસર, ઇન્ટરેક્ટિવ રીતે ડેટા ફિલ્ટર કરવા માટે. Hyperlink, web page, photo, email વગેરે માટે હાઇપરલિંક બનાવવા. ટેક્સ્ટ બોક્સ, શીટમાં કોઈપણ જગ્યાએ ટેક્સ્ટ મૂકવા માટે. હેડર એન્ડ ફૂટર, પ્રિન્ટેડ વર્કશીટમાં ઉપર નીચે ફિક્સ માહિતી ઉમેરવા માટે. વર્ડ આર્ટ, સ્પેશિયલ ઇફેક્ટ્સ સાથે ટેક્સ્ટને અલગ અલગ રીતે દર્શાવવા. સિગ્નેચર લાઇન, વ્યક્તિને સહી કરવા માટે લાઇન ઉમેરવા માટે. ઓબ્જેક્ટ, એપ્લિકેશનના એક ઘટકને ઉમેરવા, જેમ કે સેલ, ચાર્ટ વગેરે. ઇક્વેશન, ગાણિતિક સૂત્રોને ઉમેરવા તેમજ નવા બનાવવા માટે. સિમ્બોલ, કીબોર્ડ પર પ્રાપ્ત ન હોય તેવા સિમ્બોલને ઉમેરવા માટે. ત્યાર પછી page layout menu, M S Excel. Themes, સમગ્ર વર્કબુકના દેખાવ અને ફોર્મેટિંગને બદલવા માટે. કલર્સ, કરંટ થીમમાં કલર બદલવા માટે. ફોન્ટ્સ, કરંટ થીમમાં ફોન્ટ બદલવા માટે. ઇફેક્ટ્સ, કરંટ થીમમાં ઇફેક્ટ બદલવા માટે. માર્જિન્સ, ડેટા અને પ્રિન્ટેડ પેજની કિનારીઓ વચ્ચેની ખાલી જગ્યા ફિક્સ કરવા. ઓરિએન્ટેશન, પેજના લેઆઉટને પોર્ટ્રેટ અથવા લેન્ડસ્કેપ કરવા માટે. સાઇઝ, કરંટ ડોક્યુમેન્ટની સાઇઝ બદલવા માટે. પ્રિન્ટ એરિયા, શીટમાં અમુક ભાગને જ પ્રિન્ટ કરવા માટે. બ્રેક્સ, વર્કશીટને છાપવા માટે અલગ પેજમાં વિભાજિત કરવા માટે. બેકગ્રાઉન્ડ, શીટના પાછળના ભાગે ઇમેજ સેટ કરવા માટે. પ્રિન્ટ ટાઇલ્સ, અમુક રો અને કોલમને દરેક પેજ પર પ્રિન્ટ થાય તે ગોઠવણ માટે. વિડ્થ, પેજની પહોળાઈને મહત્તમ સંખ્યા સુધી સેટ કરવા. હાઇટ, પેજની લંબાઈને મહત્તમ સંખ્યા સુધી સેટ કરવા. સ્કેલ, વાસ્તવિક કદની ટકાવારી સુધી પ્રિન્ટેડ આઉટપુટને સંકોચવા માટે. ગ્રીડ લાઇન્સ, ગ્રીડ લાઇન જોવા તેમજ પ્રિન્ટ સમય દર્શાવવા માટે. હેડિંગ્સ, હેડિંગને જોવા તેમજ પ્રિન્ટ સમય દર્શાવવા માટે. બ્રિંગ ફોરવર્ડ, સિલેક્ટેડ ઓબ્જેક્ટને આગળની બાજુએ લાવવા માટે. સેન્ડ બેકવર્ડ, સિલેક્ટેડ ઓબ્જેક્ટને પાછળની બાજુએ મોકલવા માટે. સિલેક્શન પેન, કોઈ ઓબ્જેક્ટના ઓર્ડર તેમજ દ્રશ્યતામાં ફેરફાર કરવા માટે. અલાઇન, સિલેક્ટેડ ઓબ્જેક્ટને એક સાથે અલાઇનમેન્ટ આપવા માટે. ગ્રુપ, ઘણા બધા ઓબ્જેક્ટને સાંકળી એક ઓબ્જેક્ટ તરીકે વર્તે તે માટે. રોટેટ, સિલેક્ટેડ ઓબ્જેક્ટને એક સાથે રોટેટ કે ફ્લિપ કરવા માટે. અંતે થિયરી પચીસ, Formula menu, M S Excel. Insert function, function શોધવા, આર્ગ્યુમેન્ટ દાખલ કરવા, માર્ગદર્શન માટે. ઓટોસમ, ડેટાની ગાણિતિક પ્રક્રિયા કરવા માટે. રિસેન્ટલી યુઝડ, છેલ્લે ઉપયોગ કરેલ ફંક્શનનું લિસ્ટ જોવા માટે. ફાઇનાન્શિયલ, નાણાકીય માહિતી ચકાસવા માટેના ફંક્શન. લોજિકલ, પરિસ્થિતિ સાચી છે કે ખોટી તે ચકાસવા માટેના ફંક્શન. ટેક્સ્ટ, શાબ્દિક માહિતીને ચકાસવા માટેના ફંક્શન. ડેટ એન્ડ ટાઈમ, તારીખ અને સમય સંલગ્ન માહિતી ચકાસવા માટેના ફંક્શન. લુકઅપ એન્ડ રેફરન્સ, ડેટાને ગતિશીલ અને અસરકારક બનાવવા માટેના ફંક્શન. મેથ એન્ડ ટ્રીગ, મૂળભૂત અંકગણિત સહિત અન્ય ગણતરી જોડે સંકળાયેલા function. More functions, statistical, engineering, cube વગેરે સંલગ્ન ફંક્શન. નેમ મેનેજર, સેલના રેફરન્સ તરીકે વપરાયેલા નામ લખવા અથવા શોધવા માટે. ડિફાઇન નેમ, સેલને કોઈ ચોક્કસ નામ આપવા માટે. યુઝ ઇન ફોર્મ્યુલા, શીટમાં વપરાયેલ કોઈ નામને કરંટ ફોર્મ્યુલામાં વાપરવા માટે.
Create from selection, select કરેલા ભાગને કોઈ નામ આપવા માટે. ટ્રેસ પ્રેસિડન્ટ્સ, કરંટ સેલ જોડે સંકળાયેલ બીજા સેલ દર્શાવવા માટે. ટ્રેસ ડિપેન્ડન્ટ્સ, કરંટ સેલ એ કયા સેલ ફોર્મ્યુલા જોડે સંકળાયેલ છે તે દર્શાવવા માટે. રિમૂવ એરોઝ, ટ્રેસ દ્વારા દર્શાવેલા તીરને દૂર કરવા માટે. શો ફોર્મ્યુલાસ, સેલમાં રિઝલ્ટના બદલે ફોર્મ્યુલા જ દર્શાવવા માટે. એરર ચેકિંગ, ફોર્મ્યુલામાં જોવા મળતી સામાન્ય એરર તપાસવા માટે. ઇવેલ્યુએટ ફોર્મ્યુલા, ફોર્મ્યુલામાં ભૂલો ઓળખવા, સુધારવા અથવા તપાસવા માટે. વોચ વિન્ડો, ચોક્કસ સેલમાં થયેલ ફેરફારને રેકોર્ડ અથવા દેખરેખ રાખવા માટે. કેલ્ક્યુલેશન ઓપ્શન્સ, ફોર્મ્યુલા રિઝલ્ટ ક્યારે દર્શાવાશે તે ફિક્સ કરવા માટે. કેલ્ક્યુલેટ, સંપૂર્ણ વર્કબુકના તમામ ફોર્મ્યુલાના રિઝલ્ટ દર્શાવવા માટે. કેલ્ક્યુલેટ શીટ, ફક્ત કરંટ શીટના તમામ ફોર્મ્યુલાના રિઝલ્ટ દર્શાવવા માટે. આ સિવાય data menu, M S Excel, from Access, M S એક્સેસની ફાઇલમાંથી data લાવવા માટે. ફ્રોમ વેબ, વેબ પેજ પરથી ડેટાને લાવવા માટે. ફ્રોમ ટેક્સ્ટ, કોઈ ટેક્સ્ટ ફાઇલમાંથી ડેટા લાવવા માટે. From other sources, S Q L Server, X M L જેવા માધ્યમમાંથી ડેટા લાવવા માટે. એક્ઝિસ્ટિંગ કનેક્શન્સ, કનેક્શન સુનિશ્ચિત હોય તેવા માધ્યમમાંથી ડેટા લાવવા માટે. રિફ્રેશ ઓલ, ડેટા સોર્સમાંથી આવેલ બધી માહિતીમાં ફેરફાર કરવા માટે. કનેક્શન્સ, લિંક કરેલ ડેટામાં માહિતી આપમેળે બદલાય તે માટેની સુવિધા. પ્રોપર્ટીઝ, સેલ ડેટા સોર્સ સાથે કેવી રીતે કનેક્ટેડ છે તે દર્શાવવા માટે. એડિટ લિંક્સ, ફાઇલ સાથે કનેક્ટેડ લિંક જોવા અને તેમાં ફેરફાર કરવા માટે. સોર્ટ, ડેટાને જરૂરિયાત મુજબ ચડતા અથવા ઉતરતા ક્રમમાં ગોઠવવા. ફિલ્ટર, ડેટામાંથી જરૂરિયાત મુજબ ડેટા ચોક્કસ કન્ડિશનના આધારે મેળવવા. ટેક્સ્ટ ટુ કોલમ્સ, સેલમાં રહેલા ડેટાને અલગ અલગ કોલમમાં ગોઠવવા માટે. રિમૂવ ડુપ્લિકેટ, પુનરાવર્તિત થતી વેલ્યુને દૂર કરવા માટે. ડેટા વેલિડેશન, કરંટ વર્કશીટમાં ખોટી માહિતી ઉમેરતા રોકવા માટે. કોન્સોલિડેટ, વર્કશીટોમાંથી ડેટાનો સારાંશ લઈ તેનું ટેબલ બનાવવા માટે. What if analysis, scenario manager, goal seek, data table વિશે માહિતી મેળવવા માટે. ગ્રુપ, સિલેક્ટ કરેલ રેન્જ ઓફ સેલને એક સાથે એક ગ્રુપમાં રાખવા માટે. અનગ્રુપ, ગ્રુપ કરેલા રો અને કોલમ સેલ રેન્જને છૂટા કરવા માટે. Sub total, selected field wise sub total કરવા માટે. શો ડિટેલ, ગ્રુપ કરેલ સેલની માહિતી દર્શાવવા માટે.
હાઇડ ડિટેલ્સ, ગ્રુપ કરેલ સેલની માહિતી સંતાડવા માટે. આવા જ કોપા સંલગ્ન તમામ ટોપિક માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.